મિત્રો, આજે હું તમને દેખાડવા જઈ રહ્યો છું આપણા બામરોલી ગામનું ગ્રાઉન્ડ. તે ક્રિકેટ રમવા માટે બનાવ્યું છે. મસ્ત કરી નાખ્યું. આ રહ્યું આપણે બામરોલી ગામનું ગ્રાઉન્ડ. દેખો કેવું મસ્ત કરી નાખ્યું ક્રિકેટ રમવા માટે. આ બધી છોરા જે ટેણીઓ પતંગ ચગાવે હમણાં, મસ્ત કરી નાખ્યું. એટલે તમે જોઈ શકો છો. આ હું મારા ભત્રીજાને બોલાવવા આવ્યો છું, કેમ કે 3-4 કલાકનો પતંગ ચગાવ કરે છે. એને ઘરે બોલાવે છે પણ તો પણ જતો નથી. પાછું આ ચોથી વટે એને બોલાવવા ગયો છું. આ બધા નાના નાના ટેણીયા રમે છે, દેખો પતંગ ચગાવે ને એ રહ્યો મારો ભત્રીજો, એ આવતો નથી, નખરા કરે છે. દેખો એ ટેણીયો. આ બધા નાના નાના પૂયરા દેખો. આ એક આવ્યો મારી જોડે. વિપુલભાઈના છોકરાને તરસ બહુ લાગી છે, એટલે કે ચાલ મેં તારી અંગત કે રોડ વટાવી દે કે. એટલે હું એને રોડ વટાવવા જઈ રહ્યો છું. સામે છે બધા કાકા, એ રહ્યા બધા કાકા. એ બાજુ, એટલે મારે વટાવવા જવા પડે છે. એ દેખાય બધા કાકા. એટલે ઉભો રહેલા, ગાડી આવે, ચાલ. બધા કાકા આવ્યા. આ બધા કાકા અકલાય છે થોડા કે. હવે મિત્રો આપણે દુકાને જઈએ. આપણે પેલી દેખાય આપણી દુકાન. આપણી દુકાને કોક આવેલું છે, કોણ આવેલું છે જો. ઓહો, ફતિયાને બુલેટ પર ફતિયા થશે આપણે. હાલ ફતિયા જ છે. હો, કેવું ફતેહસિંહભાઈ, કેવું છે? ફતિયા કઈ બોલતો નહીં, લાલ શું થઈ જવાનું. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.